નમસ્તે ગાઈઝ, હું છું માનવ અને આપણે જોઈ રહ્યા છો Manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજ કી વાલી વિડીયોમાં અહીંયા તમે જુઓ છો, આપણે રોંઢાનો સમય છે અને આપણે આવ્યા હતા વાડીએ. અહીંયા આપણે બરધું ચાલુ, એટલે બરધુને આપણે હાલતા કરવાનું કામ ચાલુ છે. એટલે એટલું આપણે ખેડી નાખ્યું, હવામાં માઠ મારી દઈને પછી એને ઢહેડવાના છે, એટલે આપણે એને હાલતા કરવાના છે. તો મગ જોઈ લ્યો આપણે મસ્તીને, કોક કોક સિંગ પાકી ગઈ છે, કોક કોક હજી કાચી છે. તો આપણે ઓની કોઈ હાઈલા જઈએ, હાલો ને એમાં શું છે. અહીંયા આપણે જુઓ મકાઈ હતી, તમને ખબર હોય તો, તો એ આપણે વાઢી નાખી હતી, પાછી ઉગી ગઈ છે. હવે પાછી ઉગી ગઈ તો હવે પાછી કામ આવશે, વઢાઈ જાય. હમણાં હજી મોટી થવા દેવાની છે. લીલું હતું એટલું જ છે આપણી પાસે, બાકી ભૂકો હજી આખું ઢાર્યું ભર્યું, તમને ખબર છે. આપણે આ બોલે હેઠ બહુ દેખાડીએ. હું કહું અહીંયા વીસમાં આપણે ક્યારો હે ધોર્યો હે, ખબર હોય તો તમને. તો હું કહું હાલો ન્યાય એકવાર નજર નાખી આવીએ. કોઈ દી આપણે ત્યાં વીસમાં ગયા જ નથી ઉતારવા. તો હું સા દેવા આવ્યો હતો તો ત્યાં એવું કેમેરો આપણે મોબાઈલમાં વીડિયો ચાલુ ન હોય એમ ટૂંકમાં. બાકી હું તો આવેલો ઘણી વાર. ઉપલે હેઠે કંઈ જવાનો મતલબ નથી, ત્યાં કંઈ છે નહીં. અને ઓયલી વાડી આપણે કંઈ વાવ્યું નથી, એટલે ત્યાં તો માઢ મારીને લીધું છે આપણે હમણાં. અહીંયા આપણે પાયું હતું, મને ખબર ખબર તો હતી પણ ભૂલાઈ ગયું. જો અહીંયા આપણે પાયું જ છે હમણાં તાજે તાજે, મોટર હાલે જ છે ટૂંકમાં હું તમને કહું તો. આ પી ગયું હે અને વાં ચાલુ કર્યું છે, નહીં કર્યું હોય કારણ કે અહીં પાવડો જે અહીં છે એટલે મને ખબર નહોતી. કહું તો હું અહીંયા ઉપલે હેઠ આવ્યો જ નહોતો. હું આવ્યો હતો પણ આમ હમણાં નહોતો આવ્યો. ઓલી જો ગાત્રામાં ધજા ફરકે. હું ક્યાં જાઉં આ ઉપલે હેઠે? હાલો જાય જોઈ આવીએ આપણે અહીં હું નવરાજ છીએ. વાય જીરીક નજર મારી આવીએ. માંડ મેર દીધો આપણે માંડવી ત્યાં લગભગ ત્યાં સોયાબીન, અહીંયા તો આપણે માંડવી છે મેન ખેતરમાં. વાં કાંઈ આપણે નક્કી નથી, હું તમને કહું ને તો.
જી હોય. હાલો અત્યારે તો આપણે ઉતારી આવીએ, પછી કરીએ રાબેતા. પછી આપણે ગાય દોવાની છે, ન્યાય આપણે જાહુ જીરી નજર મારીએ શું, ફટાફટ જાય. હાલો ન્યા બાકી દોવાઈ જાય, વાર નહીં લાગે. એક ગા હે. આજ હમણાં વહેલો વીડિયો આવી ગયો, બાકી આપણે ચાર દીનો ગેપ હોય જ. હવે વેકેશન આપણે પડી ગયું છે, તમ તારે હવે વીડિયો હવે તમ તારે ફાસ્ટ આવશે હવે. કારણ કે આપણે સવાર આખો દી હોય, તો બપોર હોય, બપોર પછી ને એટલે આપણે આખી ચોવીસ કલાક આપણા હાથમાં છે રાત સિવાય. રાતે તમે હું ઉતારું. અહીંયા આપણે સોટે છે, તમને ખબર ન હોય તો હું તમને કહી દઉં. હાલો પહેલાં જોઈ આવીએ. માઢ હું કહેતો હતો ને તમને, માઢ આપણે મારી દીધો હે અહીંયા, એ તો આપણે અહીંયા મારી જ દીધો હે. રોંઢાન સમયે કંઈ છે નહીં ને, આપણી ફાટીને હાથમાં આવી જાય. દીપડા બીપડાની બીક લાગે, ધુવા હે ને એટલે બેઠો હોય અહીંયા બહુ હોય. અહીંયા ઘણી વાર જોવા જીડા રાપ મારેલ છે, માઢ આપણે માર્યો તો રાપ મારીને મૂકી દીધું હે. ટૂંકમાં જો હાવ ચોખ્ખું હે ને આખે એમ ક્યાંય કંઈ વાવ્યું જ નથી, કારણ કે પાણી નથી. બે ઠેકાણમાં તલ છે એટલે આપણે કંઈ બહુ વાવ્યું નથી, વાવેતર કર્યું નથી. હાલો વાડીએ જઈને મળીએ.
જો એમ ફોડવાના હોય કાયમ થોડા. એ તૂટવા માંડે એટલે કાયમ છે કાયમ ફાવવા માંડે.
બસ
બસ ગયું શાંતિ.
યો તારે કઈ
બસ. સીધ મારે સીધી.
પરવાર હાથે દુખવા માંડે.
એ એક એક પેલા ફોડો ને તો ઓલો હે આ બાકી. હમ. ઉલારે એમ કે કાકા.
આની બે
ભાઈ. હમ. તારા વાળા ફોનમાં નથી? હા, આ વિડીયામાં ઉતારવાની નથી. તે લાય, એમાં નાખ દે, એ માલથી. હમ. હવે ઓલો મગનું લે.
તો ગાઈઝ, અહીંયા તમે જુઓ, એટલે જીયાસભાઈની મસ્તી તો હાલ રહે. તો અહીંયા આપણે તમે જુઓ કે અહીંયા આપણે મગમાં તમે હેરખાઈ નજર નાખી લ્યો, તલે દેખાડશું આપણે હેરખાઈ કેવા હે, કમેન્ટમાં લખી દેજો. વિડીયોમાં નવા ન હોય નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો આપણા તમામ વિડીયોની નોંધ મેળવવા માટે. તો જોઈ લ્યો હવે આપણા તલ પણ. તો બસ આજે એટલું જ, તો કાલે મળીએ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી રામ, જય માતાજી, જય બાબા.